આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
મણિનગર પોલીસ સ્ટેશનની સરાહનીય કામગીરી. કોર્ટના આદેશ મેળવી ચોરી થયેલ દાગીના સહિતની વસ્તુઓ 10 દિવસમાં મૂળ માલિકને સુપ્રત કરી. મળી રહેલ અહેવાલ અનુસાર અમદાવાદ શહેરના મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સુરભી અપાર્ટમેન્ટ, ગોરધનનગર સોસાયટી, જૂના ઢોર બજાર ખાતે અને જીઓમાં સામાન્ય નોકરી કરતા ફરિયાદી અનુરાગ અજય પાંડે, ઉંમર વર્ષ 34, રહેણાંક મકાનની ગેલેરીમાં ખુલ્લા દરવાજામાંથી પ્રવેશ કરી અજાણ્યો આરોપી કબાટમાં રાખેલ રોકડ રકમ 15,000, લેપટોપની બેગ, સોના ચાંદીના દાગીના વગેરે મેળવી કુલ 8 લાખની ચોરી કરી નાસી જતા ફરિયાદી દ્વારા મણિનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવતા મણિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ડીપી ઉનડકટ સાહેબ અને સ્ટાફે તપાસ હાથ ધરવામાં આવેલી હતી. સાથે અમદાવાદ શહેરના જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ સ્થાનિક મણિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ ડીપી ઉનડકટ, ડી સ્ટાફ અને પીએસઆઈ એસઆઈ પટેલ તથા સ્ટાફ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ, મહેન્દ્રસિંહ, અર્જુનસિંહ, અનિલભાઈ, નરેશભાઈ, દેવુસિંહ સહિતના પોલીસ ટીમ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી અને સીસીટીવી ફૂટેજના આધારે આ ગુનામાં મણિનગર પોલીસ સ્ટેશન ખાતે ભૂતકાળમાં પકડાયેલા હિસ્ટ્રી શીટર આરોપીને સંડોવાયેલા હોવાની હકીકત જણાઈ હતી. જેના આધારે આરોપીઓ ભરતભાઈ બચુભાઈ દેવી પૂજક, ઉંમર વર્ષ 24 અને બળિયાકાકાની ગલી, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, જૂના ઢોર બજાર ચાર રસ્તા, મણિનગર તથા પ્રકાશ ઉર્ફે પકો ચંદુભાઈ મનુભાઈ, જાતે દેવી પૂજક, ઉંમર વર્ષ 24, બળિયાકાકાની ચાલી, રિલાયન્સ પેટ્રોલ પંપ સામે, જૂના ઢોર બજાર, મણિનગર, અમદાવાદની ધરપકડ કરી ઘરફોડ ચોરી સોના ચાંદીના દાગીના આશરે 8.5 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા મિલકત વિરુદ્ધના ગુનામાં કબજે કરવામાં આવેલ મુદ્દામાલ ફરિયાદી અથવા માલિકને તત્કાલિક મળી જાય તે માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કાર્યવાહીના અભિયાન ચલાવવામાં આવે છે. જેના ભાગરૂપે અમદાવાદ શહેરના માનનીય પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક ના ઇન્ચાર્જ સેક્ટર 2માં નીરજ બરગુજર તથા માનનીય નાયબ પોલીસ કમિશનર ઝોન 3ના રવિમોહન સૈની દ્વારા મિલકત વિરુદ્ધ ગુનાઓ શોધી કાઢવા અને રિકવર કરવામાં આવેલ માલ મુદ્દા ફરિયાદીઓને તાત્કાલિક સોંપવા કાર્યવાહી કરવા માટે અમદાવાદ શહેરના તમામ પોલીસ અમલદારોને સૂચના કરવામાં આવેલ છે. સામાન્ય રીતે પોતાના પોતાના ચોરી થઈ ગયેલ મુદ્દામાલ પરત મેળવવાની પ્રક્રિયાથી અજાણ હોવાને કારણે ફરિયાદીને પણ પોતાના મુદ્દામાલ પરત મેળવવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે. જ્યારે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ મણિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ડીપી ઉનડકટ અને પીએસઆઈ એસ આઈ પટેલ તથા સ્ટાફ દ્વારા ફરિયાદીને સામેથી બોલાવી નામદાર કોર્ટની અરજી કરાવી તમામ કાર્યવાહી મદદરૂપ થઈ તાત્કાલિક મુદ્દામાલ પરત સોંપવાનો અભિપ્રાય સહિત કાર્યવાહી કરવામાં આવતા ચોરી થયાને 10 દિવસની અંદર ઘરફોડ ચોરીમાં મુદ્દામાલની રકમ ફરિયાદીને પોલીસ સ્ટેશન ખાતે રૂબરૂ બોલાવી સોંપવામાં આવેલ છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમના ભાગરૂપે માત્ર 10 દિવસમાં ફરિયાદીને મુદ્દામાલની રકમ, સોના ચાંદીના દાગીના પરત કરવામાં આવતા ફરિયાદી દંપતી ભાવ વિભોર થઈ ગયા હતા અને વારંવાર મણિનગર પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કરી રહ્યા હતા. Reporter Keyur Thakkar, Star News Gujarati Live, Maninagar, Ahmedabad.